સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કુડા ચોકડી પાસે આવેલ બાલા હનુમાન મંદિરના મહંત શ્રી દયારામ બાપુ ઉર્ફે વિજયગીરી બાપુ, જેઓની તારીખ 29/9/2023ના રોજ રાત્રિના સમયે જગ્યામાં પ્રવેશ કરી મહંત શ્રીને ક્રૂરતાપૂર્વક માર મારતા મહંતનું મોત નીપજ્યું હતું, જ્યારે આરોપીઓ દ્વારા મોબાઈલ, ચાંદીની વીંટી સહિતની ચોરી કરી નાસી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો દોડી આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ પણ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector VV Trivedi, SOG police inspector SM Jadeja, Dhrangadhra taluka in charge police inspector RG Jadeja સહિતની પોલીસ ટીમો દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ હાથ ધરી હતી. જ્યારે પરપ્રાંતીય ખેતમજૂરો ઉપર શંકા સેવાઈ રહી હતી, ત્યારે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતને ખાનગી રાહે મળેલ ચોક્કસ બાતમીના આધારે કુડા રોડ ઉપર આવેલ વાડી કામ કરતા મજૂરોની તપાસ લોકલ ક્રાઇમ એસઓજી સ્થાનિક પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર દાહોદ જિલ્લાવાળો તથા વિપુલ અરવિંદ પરમાર દાહોદ જિલ્લાવાળાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના in charge police inspector RJ Jadeja દ્વારા રાઉન્ડઅપ કરી પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડ્યા હતા અને આ ગુનો કર્યાની કબૂલાત આપતા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યા અને લૂંટનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.